નમસ્કાર દર્શક મિત્રો, ચેનલના વિશેષ કાર્યક્રમમાં હું સુનિલ દવે આપ સૌ દર્શકોનું સ્વાગત કરું છું. આજે સ્ટુડિયોમાં મુખ્ય મહેમાન તરીકે જાણીતા એડવોકેટ ભરતભાઈ પંડિત ઉપસ્થિત થયા છે. ભરતભાઈ, આપનું સ્વાગત છે સ્ટુડિયોમાં. દર્શક મિત્રો, વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય મિસિંગ ચાઇલ્ડ ડે આવી રહ્યો છે, એની ઉજવણી ક્યારથી શરૂ થઈ ભરતભાઈ, અને કેમ કરવામાં આવી?
ખૂબ સરસ આપની વાત છે. નમસ્કાર દર્શક મિત્રો, ખાસ આપના ચેનલ માધ્યમથી આ સમાજના તમામ સ્તરના લોકોને મેસેજ આપણે આપવો છે કે International Missing Children's Day એની અંદર દયાભાઈ એવું છે કે જે બાળકો ગુમ થતા હોય એને અટકાવવા માટે, લોકોને, વાલીઓને જાગૃત કરવા માટે અને જે ગુમ થયેલા બાળકો છે અને એ મળી આવે છે તેનું સન્માન કરવું જોઈએ, એને પ્રોત્સાહન આપવું જોઈએ અને એ ગુના તરફ નહીં વળે હવે પછી અને પોતાનું જીવન એક સારી પરિસ્થિતિ મુજબ મુખ્ય ધારામાં જોડાઈ જાય અને એના માટેનો આપણે આજનો આ દિવસ એ સેલિબ્રેટ કરીએ છીએ.
હમ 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 હમ
અને બીજી એક વસ્તુ દયાભાઈ કહી દઉં કે એની જે શરૂઆત છે એ 25 મેના દિવસે થયેલી અને 1983માં થયેલી.
જી ભરત. હમ
1983માં શું થયેલું કે અમેરિકાની અંદર 6 વર્ષનો એક દીકરો ગુમ થઈ ગયેલો.
હમ હમ
એ એટન પેટ્સ નામ હતું એનું.
હમ
એ ગુમ થઈ ગયો, સ્કૂલે જતો હતો, 6 વર્ષનો બાળક, અને પછી એ મળ્યો નહીં. તો એના ફાધરે એના ચિત્રો, એના પોસ્ટરો કેનવાસ પર લખી લખીને ગલીએ ગલીએ, શહેરોમાં મોહલ્લે મોહલ્લે ફરી એને શોધવાનો પ્રયત્ન કર્યો.
હમ હા, ખરું.
ત્યારે લોકોને ખ્યાલ આવ્યો કે એક બાળક ગુમ થઈ જાય છે તો માતા પિતા ઉપર કઈ પરિસ્થિતિ આવે છે અને કેટલું દુઃખ આવે છે.
હમ શું?
ત્યારથી આ દિવસની ઉજવણી થાય છે.
બરાબર. વાત કરીએ તો બાળકો ગુમ થવાના કયા કયા કારણો હોય છે ભરતભાઈ, એ કંઈ જોવામાં આવે પ્રાથમિકતા જ્યારથી, કારણ કે ઘણા સમયથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, તો શું શું મુખ્ય કારણો જોવા મળે?
દયાભાઈ, ગુમ થવાના અસંખ્ય કારણો છે અને એનો રેશિયો વધતો જાય છે. 2020-21નો આપણે રેશિયો જો ભારતનો જોઈએ તો દર વર્ષે 29,000થી 30,000 બાળકો ગુમ થાય છે.
હમ હમ હા
એવરેજ તમે દવેભાઈ જુઓ તો દર 8 મિનિટે એક બાળક ગુમ થાય.
હા.
તો એ નહીં થાય એના માટેના પ્રયત્ન છે. પણ હું તમને સામાન્ય એક ડેટા આપી દઉં કે કૌટુંબિક માનો કે અપહરણ કરાય છે એ 5% છે.
હમ હમ
અજાણી વ્યક્તિ દ્વારા જો કોઈનું અપહરણ બાળકનું થાય છે ને તો ફક્ત 1% છે.
બરાબર.
અને 1% બાળક એવા છે કે જે ગુમ થયા છે પણ આજ સુધી વર્ષો થઈ ગયા, 5, 7, 10 વર્ષ થઈ ગયા, હજુ પણ મળ્યા નથી.
હમ હમ મળે.
તો આ બાળકોનો ગુમ થવાનો રેશિયો વર્ષે વર્ષે વધતો જાય છે.
હમ હમ
આટલી બધી આપણે અવેરનેસ લાવવા છતાં પણ જો વધતું જાય છે તો એને કોઈક જગ્યાએ આપણે રોકવા પ્રયત્ન કરવો જોઈએ.
હમ
અને બીજી એક વસ્તુ કે અપહરણ થવાનું મુખ્ય કારણ જે આપણે જે સવાલ કર્યો ને એ કહી દઉં કે એક તો બાળક એટલે હાથ વગું સાધન, સસ્તું સાધન, એને મજૂરી માટે, ઘરકામ માટે અથવા તો કોઈ જગ્યાએ ખોટા કામ કરવા છે, માનો કે ડ્રગ્સની હેરફેર કરવી છે તો એ સસ્તામાં કામ કરીને આવી જાય છે.
હમ હમ હમ
અને દીકરો જો અપહરણ થાય છે એ તો તકલીફ છે જ, પણ એની સાથે જો દીકરીનું અપહરણ થાય છે તો એની પાછળના બહુ મોટા બધા પછી દુષ્પરિણામો આવે છે કે એને પછી એની જોડે સેક્સ વર્કર તરીકે કામ કરવામાં આવે છે.
બહુ.
અને મહત્ત્વની વસ્તુ એ છે કે આ બાળકોના અપહરણ કરાયા પછી દવેભાઈ, ઓર્ગન ડોનેટ જે લોકો નથી કરતા એના માટે એના જે શરીરના અંગો છે એને પણ એ લોકો કાઢીને વેચી દેતા હોય છે.
હમ હમ ઓર્ગનો બી વેચી દેવામાં. હમ. વાત કરીએ દર્શક મિત્રો, તો સૌથી વાત કરી ભરતભાઈએ જે વાત કરી એ સૌથી મોટો સમાજ માટે લાલ બત્તી સમાન વાત એ છે કે પરિવારમાંથી જ અપહરણ થનાર જે બાળક હોય એમાં 5% અને પરિવાર સિવાય જે બાળકનું અપહરણ કાં તો ગુમ કરવા માટેના જે પરિબળો છે એમાં 1% છે. એટલે બહુ મોટી વાત એ છે કે આપણા નજીકનું જ માણસ આ દુષ્કામ કરતું હોય એવું આંકડાકીય માહિતીમાં ભરતભાઈએ જણાવ્યું. દર્શક મિત્રો, વાત કરીએ તો ગુમ બાળકોની ભારતમાં શું સ્થિતિ છે ભરતભાઈ, એ જરાક અમારા દર્શકોને જણાવો.
ખાસ પરિસ્થિતિ દવેભાઈ એવી છે કે પોલીસની સક્રિયતા, લોકોની સક્રિયતાને કારણે અમુક બાળકો જે સેફ મળી આવે છે એનું જીવન પછી આપણે લાઈન પર લાવવા માટે સામાજિક સંસ્થાઓ છે, કતારગામની અંદર અનાથ આશ્રમ છે બોયઝ માટે, ગર્લ્સ માટે રાંદેરમાં છે, ત્યાં પ્રયત્ન કરવામાં આવે છે, અભ્યાસ કરવામાં આવે છે આગળ.
હમ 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 હા સર.
પણ જે બાળકો એવી પરિસ્થિતિમાંથી મળે છે કે તે માતા પિતાને સમાજના લોકોના પગમાંથી જમીન નીકળી જાય, એ લોકો ભીખ મંગાવવા માટે અથવા તો નશાયુક્ત પદાર્થ પીરવા માટે તો એ લોકો શરીરના અંગો કાપી નાખે છે, હાથ કાપી નાખે છે, પગ કાપી નાખે છે, આંખ ફોડી નાખે છે, દિવ્યાંગ બનાવી દેવા અને પછી ભીખમાં.
જી જી. હમ હમ હા, જે દિવ્યાંગ બનાવી દેવામાં.
અને આપ નહીં માનો દવેભાઈ, આનો 5000 કરોડથી ઉપરનો બિઝનેસ છે આખા દેશમાં.
હમ હા હા.
અલગ અલગ જગ્યાએ ભીખ માગવા માટે તો અમે જોયું કે જગ્યાના ભાવ બોલાય છે કે ભાઈ આ જગ્યાએ ભીખ માગે તો આટલા રૂપિયા આપવાના.
હમ હમ
તો આનો ઉપયોગ આ ખોટો ખોટો થાય છે. અને ભીખ મારે ખાસ આપના માધ્યમથી એક વસ્તુ દરેક વ્યક્તિને કહેવી છે કે કોઈ બાળક ભીખ માગતું હોય ને તો એને ભીખ નહીં આપશો, રૂપિયા નહીં આપશો, કપડાં નહીં આપશો. કદાચ એ ભૂખ્યો હોય ને તો પૈસા આપીને નહીં કહે કે તું ખાવી લે, તમે જમવાનું લાવીને એને આપજો. કારણ કે તમે જે પૈસા આપો છો ને એ ખોટા ઉપયોગમાં જાય છે. એ એના જે પણ આકા છે, જે માલિક છે, એ લોકોને એ લોકો એને આપી દેવું પડે છે, કપડાં આપી દેવા પડે છે. તો મારી ખાસ નમ્ર વિનંતી છે આપના ચેનલના માધ્યમથી કે નશાયુક્ત પદાર્થોની હેરફેર અટકાવી છે, સમાજમાં અસામાજિક તત્વો અટકાવવા છે, તો ભીખ આપવાનું બંધ કરો. કારણ કે આ દીકરાઓ જ્યારે હેરફેર કરે છે ને નશાયુક્તની, તો એ લોકો પણ આદિ બની જાય છે.
હમ
એ ભવિષ્યમાં આપણા દેશ માટે જોખમ છે, કારણ કે આગળ જતા યુવાન થવાનો છે.
બરાબર.
તો ખાસ મારી આટલી વિનંતી છે આપને.
બેઝિકલી ભારત દેશની વાત કરી, જે ભરતભાઈએ કહ્યું એ બી બહુ મોટું ચોંકાવનારા રૂપિયાનો બિઝનેસની વાત કરી, એ બી બહુ મોટી તકલીફવાળું કહી શકાય તેવું છે. દર્શક મિત્રો, વાત કરીએ તો માતા પિતાએ શું કાળજી રાખવી આમાંથી બાળકને સેફલી સારું જીવન આપવાનું? દરેક મા બાપ કોશિશ તો કરતા જ હોય છે, દરેક મા બાપને સારું એજ્યુકેશન બાળકને આપવું જ હોય છે, પણ એમાંથી વિશેષ શું કાળજી રાખવી જે ગુમ ના થઈ જાય બાળક, કાં તો એની ચોરી નહીં કરી શકાય?
બહુ સાચી વાત, બહુ સરસ સવાલ છે દવેભાઈ. મિત્રો, ખાસ મારે એ જણાવવાનું છે કે જો બાળક છે ને દવેભાઈ, એ સ્કૂલેથી કે ટ્યુશન થઈને રમવા તો જવાનું બહાર ને થોડું એને જવા દેવું જોઈએ, તો થોડો મિત્રો સાથે.
હમ. હા
પણ માતા પિતાએ શું કાળજી રાખવી જોઈએ કે પ્રોપર એના પેપર દરેક માતા પિતા પાસે હોવા જોઈએ.
હા.
હવે તો આધાર કાર્ડ છે, રેશન કાર્ડમાં નામ છે.
હમ. બરાબર. હમ હમ.
બીજું, બાળકના ફિંગરપ્રિન્ટ્સ આપ લઈ રાખો, એની ઝેરોક્સ કોપી લઈ રાખો. ફિંગરપ્રિન્ટથી પણ ઘણીવાર ઘણા બધા કેસ ઉકેલાય છે.
હમ.
અને બીજું કે દરેક બાળકને તમારા ઘરનું એડ્રેસ, માતા પિતાનો મોબાઈલ નંબર, આ બધું એને મોઢે કરાવી દો.
બરાબર.
મોઢે નહીં રહે તો એને તાત્કાલિક ખિસ્સામાં કાપલી આપીને પણ રાખો.
હમ હમ.
અને બાળક તમારું કયા મિત્ર સાથે ક્યાં જાય છે રમવા, કોના ઘેર રમવા જાય છે, તો માતા પિતા તરીકે તમારે એ બાળકના જે એના મિત્ર છે એના માતા પિતાનો નંબર, એના ઘરનું એડ્રેસ, એનો ધંધો શું છે, એ બધું તમારે ધ્યાન રાખવું જોઈએ. અને જમાનો બહુ ફાસ્ટ થઈ ગયો દવેભાઈ.
હા.
માતા પિતા બંને નોકરી કરતા હોય છે, બાળકને શું, તો બાળક માટે એટલે કોઈ બાઈ રાખતા હોય છે, કેરટેકર કહેવાય એને.
હમ હમ હમ.
તો કેરટેકર રાખતા પહેલાં પણ માતા પિતાએ એનો આધાર કાર્ડ લેવો જોઈએ, એનું જે બેકગ્રાઉન્ડ છે એ તપાસવું જોઈએ અને પછી જ એ બાળકને એના હાથમાં આપવું જોઈએ.
હા હા. હમ હમ.
કારણ કે માતા પિતા નથી હોતા ત્યારે આપણે ઘણા કેસ એવા જોયા છે કે એ કેરટેકર એ બાળકને બહુ મારતા હોય છે, ખાવા નથી, બધું ઘણા બધા તકલીફ છે.
હમ હમ.
તો આ તમારે ધ્યાન ખાસ રાખવું.
માતા પિતાએ રાખવું જોઈએ. બરાબર. વાત આ માતા પિતાની તકેદારી રાખવા માટેની વાત કરી, કેરટેકરનું જે રાખ્યા પહેલાં ઘણો વિચાર કરી અને રાખવી જોઈએ કેરટેકર. વાત કરીએ તો બાળક ગુમ થાય તો 24 કલાકની અંદર શું કરવું જોઈએ મા બાપે?
સૌથી મહત્વનો સવાલ છે દવેભાઈ કે બાળક ગુમ થાય ને એટલે 24 કલાક દરેક માતા પિતા જે પણ વાલી હશે ને એના માટે બહુ અગત્યના હોય છે.
હમ હમ
તાત્કાલિક એને પોલીસમાં પહેલી તો જાણ કરવાની 100 નંબર પર.
હમ
ત્યાર પછી ગુમ થયા બાદ 24 કલાકમાં 100 નંબર ઉપરાંત 1098 એમાં ઇન્ફોર્મેશન કરો. તમારા ઘરની નજીક જે પણ કોઈ પોલીસ સ્ટેશન લાગતું હોય ત્યાં તમે જઈને સીધી એફઆઈઆર નોંધાવી દો.
હમ
અને 18 વર્ષથી નીચેનું જો બાળક હશે તો એફઆઈઆર નોંધશે અને નેશનલ ક્રાઇમ ત્યાં મિસિંગ પર્સનલ છે એમાં લિસ્ટિંગ કરાવો તમારા બાળકનું ખાસ કે ભાઈ મારું બાળક આજ રોજ ગુમ થઈ ગયું છે.
હમ.
અને જ્યાંથી ગુમ થયું તમને ખ્યાલ આવે કે ભાઈ મારું બાળક અહીંયા જગ્યાએ આ જગ્યાએ થઈને ગુમ થઈ ગયું છે, તો ખાસ એ વિશેષ ધ્યાન રાખો. અને કદાચ ઘરમાંથી જે છેલ્લે ગયો ને તેનો રૂમ પણ તમે છેડછાડ નહીં કરતા, જે હાલતમાં છે એ હાલતમાં, કારણ કે ઇન્વેસ્ટિગેશનમાં જરૂર પડશે.
જોયું.
તો એ આટલી મા બાપે ધ્યાન રાખવું જોઈએ.
જોવાનું નહીં એમ. હા.
અને લોકો
વાત કરીએ ભરતભાઈ તો ગુમ થયેલા બાળકો માટે મધ્યસ્થી શા માટે જરૂરી હોય છે?
મધ્યસ્થી તો ખાસ જરૂરી એટલા માટે છે કે જે બાળક મળી આવે છે તો એને રાખનાર કોણ, પહેલી તો એક વસ્તુ. તો આ મધ્યસ્થી એટલે કે ઘણી બધી સામાજિક સંસ્થાઓ છે, મેં આપને કીધું ને કતારગામમાં છે, રાંદેરમાં છે, જે જુવેનાઇલ બાળકો માટેનું જે અનાથ આશ્રમો છે ત્યાં રાખવામાં આવે છે.
હમ હમ હમ
અને મધ્યસ્થીના કારણે એક વસ્તુ એવી થાય છે કે કોઈ પણ બાળક કોઈને રસ્તામાં મળે ને તો એ હિચકિચાટ નથી અનુભવતો, એ સંસ્થાનો જેને સંપર્ક કરે છે અને એને ત્યાં એ આપી દે છે.
હમ. બરાબર. હમ
ત્યાર પછી આ બાળક જે મળે છે એને સરકાર દ્વારા સરકારના ખર્ચે એનો ઉછેર કરવામાં આવે છે, એનો વિકાસ કરવામાં આવે છે.
હમ હમ
સામાજિક સંસ્થા તો અંદર છે જ, પણ ઘણીવાર કેવું થાય છે કે વિદેશમાં પણ પ્રોબ્લેમ થાય છે કે વિદેશનું બાળક અહીંયા હોય, અહીંના બાળકના મા બાપ અમેરિકામાં હોય, જાપાનમાં હોય, તો એ મધ્યસ્થી દ્વારા 16થી 18 વર્ષનું જે બાળક હોય છે એને એ પોતાના માતા પિતાને મળી શકે છે, પરદેશમાં હોય તો પણ એનો મિલાપ કરાવી શકે.
હમ હમ
એટલે મધ્યસ્થીની ખાસ જરૂર છે.
હમ
અને બિલકુલ આપનું બાળક જો કોઈ હતાશ થયું હોય, ગુસ્સે થતું હોય તો થોડુંક ધ્યાન રાખજો, અને કોઈએ ધાક ધમકી આપી નથી એ પણ તમે ધ્યાન રાખજો, કારણ કે ઘણીવાર બાળક ગુમસુમ બેસી રહ્યું પૂછવાનું બેટા શું થયું, તો કદાચ કંઈ થયું હોય તો આપણે એનું સોલ્યુશન લાવી શકીએ.
હમ. વાત થઈ આંતરરાષ્ટ્રીય ગુમ ચાઇલ્ડ બાબતમાં કે પરદેશનું બાળક હોય ને તો બી મધ્યસ્થી હોય તો એના મા બાપ સાથે મુલાકાત કરાવવાની એકદમ ઉજળી તક સરકાર દ્વારા પ્રાપ્ત કરવામાં આવે છે, મળી રહી છે, સરકાર સહયોગી બને છે.
હા, કરે.
વાત કરીએ તો ગુમ થયેલા બાળક પછી અને મળી આવે બાળક તો નાગરિકને મળ્યું હોય તો નાગરિકની શું ફરજ છે ભરતભાઈ?
દરેક નાગરિકને મારી અહીંયાથી વિનંતી છે કે કદાચ કોઈ આવું બાળક મળી આવે તો પહેલો 100 નંબર પર જાણ કરો. આ નંબર તો દવે બધાને યાદ રહેશે, 100 નંબર પર જાણ કરો.
યાદ.
ત્યાર પછી તમને ખ્યાલ આવે કે તમારું બાળક ગુમ થયું છે તો તમારા બાળકનો ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ કરી દો કે ભાઈ મારું આ બાળક છે અને એ અહીંયાથી ગુમ થયું છે. અને ખોવાયેલું બાળક જો તમને મળે છે તો તમારે ત્યાંથી એને ઉચકીને, ઘણા લોકો કહે કે બાળક મળ્યું, ઓ લઈને આમ કાં છે કાં છે શોધા, કશે નહીં, તમે ત્યાં જ રહો, કારણ કે કદાચ ભૂલમાં એના મા બાપ છૂટી ગયો ને ત્યાંથી આવે તો એને બાળક ત્યાં મળી જાય, અથવા તો પોલીસને કોઈ પણ જાણકારી લેવી છે તો ત્યાં મળી જાય. તો શાંતિથી ત્યાંથી 100 નંબર પર ડાયલ કરો, પોલીસને આવવા દો, અથવા તો સામાજિક સંસ્થાનો આપની પાસે નંબર હોય તો એને ફોન કરો તો એ લોકો આવશે. પણ તમે ત્યાંથી ગભરાઈને એ બાળકને ત્યાંથી 200-500 ફૂટ દૂર કશે લઈ નહીં જતા. અને મિસિંગ બાળકોની સંખ્યા આપણે ત્યારે જ ઘટાડી શકીશું કે એ વાલી તરીકે એ સમયે તમે વાલીના રોલમાં આવી જાઓ તો તમારે બાળકને ખૂબ શાંતિથી, કદાચ રડતું હશે તો એને સાંભળો, એને જોઈએ તો બિસ્કિટ ખવડાવો, એને દૂધ પીવડાવો અને એને સાંભળો કે બેટા તું શું છે, ક્યાંથી આવ્યો છે, કેવી રીતના છે. આ જો માનવતા આપણે રાખીશું ને તો ઘણું બધું આપણે કામ કરી શકીશું આ બાળકોને.
સરળતાથી કામ થઈ જશે.
હા હા.
બરાબર ભરતભાઈ વાત.
અને સોશિયલ મીડિયામાં મેં કીધું ને એમ કે મિસિંગ બાળકના ફોટા વાયરલ કરી દેવાના.
હમ. દર્શક મિત્રો, વાત છે બાળક ગુમ થયાની, મા બાપ ઉપર આભ તૂટતું હોય એવું એ સમયમાં તો થતું હોય છે. કાર્યક્રમના અંત તરફ જઈએ તો ભરતભાઈ, છેલ્લે વાત કરીએ તો કોણ એવો વ્યક્તિ હતો જે સૌથી વધુ સમય સુધી ગુમ રહ્યો હોય, એવું કંઈ નામ તમારી પાસે ખરું?
હા હા હા, મેં આપને દયાભાઈ પહેલાં પણ કીધું છે કે ઘણા બધા ગુમ થયેલા બાળકોના પર્સન્ટેજ મેં કીધા, અને ઘણા બાળકો કોઈ 6 મહિને મળે છે, કોઈ વર્ષે મળે છે, કોઈ નથી મળતું, અને ઘણા એવા છે કે 10-10 વર્ષ સુધી આજે પણ મળ્યા નથી.
હમ હમ
પણ એક કિસ્સો એવો છે, લુઈ આર્મોન્ડો નામનો એક વ્યક્તિ, એ રમતા રમતા 21 ફેબ્રુઆરી 1951માં ગુમ થઈ ગયો.
હમ હમ હમ
63થી 73 વર્ષ પછી એ પાછો એ વ્યક્તિ મળે છે અને ગ્રાઉન્ડ પર મળે છે, લગભગ 2020ની આજુબાજુ એ મળી આવે છે.
હમ હમ
તો આટલી ધીરજ, જોકે એના દુનિયામાં કોઈ હતું ને, એનો ભાઈ હતો, એની બેન હતી, એ લોકો એને સંભાળ રાખી.
હમ હમ.
પણ આવા બનાવો પણ બને છે.
73 વર્ષે બાળક મળ્યું આટલી મોટી ઉંમરે, અને એના મા બાપ દુનિયામાં હયાત નહોતા અને ભાઈએ કાળજી રાખી.
મળી ગયો મોટી ઉંમરે, એના ભાઈએ એની કાળજી રાખી, કાળજી રાખી.
આવા જ ફરીથી બીજા કાર્યક્રમ સાથે ઉપસ્થિત રહીશું. ત્યાં સુધી સુનિલ દવે અને ભરતભાઈ પંડિત એડવોકેટને રજા આપશો. નમસ્કાર દર્શક મિત્રો.
મિત્રો, દવેભાઈ જોડે હું બિલકુલ સહમત છું. મારી એક વાત છેલ્લી નાનકી, આપને કોઈ પણ મુશ્કેલી હોય તો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, રૂમ નંબર 723, અથવા લાઇન્સ, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આપ સંપર્ક કરી શકો છો.
જી,
ત્યાં જરૂરથી અમે આપને ચોક્કસ મદદ કરીશું. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
આપનો બી આભાર ભરતભાઈ, આપ આ કાર્યક્રમમાં અને ચેનલના સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા તે બદલ ચેનલ વતી હું આપનો આભાર માનું છું. નમસ્કાર.